कभी महिलाओं का बीमा भी नहीं होता था। आज लाखों बेटियां, उनको बीमा एजेंट, बीमा सखी बनाने का अभियान शुरू हो रहा है।
નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું વીમા સખી યોજના વિશે. જી હા મિત્રો, વીમા સખી યોજના એ મહિલાઓ માટે છે. જો મહિલાઓની ઉંમર, મતલબ કે તમે જે પણ બહેનો જોતી હોય વિડીયો અને તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષની હોય તો તમારા માટે આ યોજના બહુ સારી યોજના છે અને તમે ઘરે બેઠા જ પૈસા અમુક કમાવી શકો છો. આ મહિલાઓ માટે જ, મહિલાઓનો વિકાસ કરવા માટે જ આ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ યોજના છે લોન્ચ કરી છે. તો સખી યોજના, સખી વીમા યોજના, એના વિશે વિગતવાર વાત કરીશું કે ફોર્મ તમારે ક્યાંથી ભરવું, એના ક્રાઇટેરિયા શું શું છે, એને એમાં ટ્રેનિંગ આવે છે તો ટ્રેનિંગના પર તમને અમુક પૈસા મળે છે, બરાબર? તો કેટલા સમયની તમારે ટ્રેનિંગ કરવાની હોય છે, એના માટે ડોક્યુમેન્ટ શું શું જોશે, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. પરંતુ એક વખત વિડીયો તમે જોશો મિત્રો, આ બહેનોની વાત કરીએ આપણે કે એક વખત તમે વિડીયો જોશો તો તમને ખ્યાલ પડશે. તમને જો અનુકૂળ લાગતું હશે તો તમે આ યોજનાની અંદર જોડાઈ શકો છો. એક પણ રૂપિયાનું રોકાણ નથી કરવાનું, પરંતુ તમારે એમાં અમુક ટ્રેનિંગ લઈ અને તમારે કામ કરવાનું છે. જેટલું પણ તમે કામ કરશો એટલા તમને પૈસા મળશે અને કામ પણ તમે તમારા ઘરે બેઠા તમે કરી શકો છો. તમારે ક્યાંય પણ સિટીની અંદર કે શહેરની અંદર ક્યાંય જવાનું નથી. ગામડાની બહેનો હોય, અઢારથી સિત્તેર વર્ષની વચ્ચેની બહેનો હોય તો એ પણ આમાં જોડાઈ શકે છે, એ પણ આમાં કામ કરી શકે છે અને કામ કરતાં પહેલાં એને ટ્રેનિંગ પણ આપવામાં આવશે તો એના પણ તમને પૈસા મળશે. તો એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સખી વીમા યોજના વિશે વિગતવાર વાત કરીએ તો ભારતીય જીવન વીમા નિગમ જે છે, મતલબ કે એલઆઈસી જે છે, તો એનો એક આ પ્રયાસ છે અઢારથી સિત્તેર વર્ષની મહિલાઓને સશક્ત અને આર્થિક રીતે સદ્ધર બનાવવાનો છે. જે મહિલાઓને દસ પાસ દસ પાસ કર્યું હોય, ઓછામાં ઓછું દસ પાસ કરેલું હોય, તો એવી મહિલાઓ આમાં ફોર્મ ભરી શકશે, મતલબ કે એનો લાભ લઈ શકશે. હવે તેના માટે એક તાલીમ આપવામાં આવશે અને આ તાલીમ ત્રણ વર્ષની તાલીમ હશે, પરંતુ તાલીમ પણ તમને આપવામાં આવશે તો એની સાથે સાથે તમને થોડા ઘણા પૈસા પણ આપવામાં આવશે. હવે કેટલા પૈસા તમને મળશે એના વિશે વિગતવાર વાત કરીશું કે ભાઈ કેટલા કેટલા પૈસા તમને દર મહિને મળતા રહેશે. તો ત્રણ વર્ષની તાલીમ બાદ દસ પાસ મહિલાઓ હોય, જેણે દસ પાસ કરેલું છે, તો એ વીમા એજન્ટ તરીકે કામ કરી શકશે. અને વીમા એજન્ટ તરીકે ક્યાં કામ કરવાનું? તમારા આડોશ પાડોશમાં, તમારા ગામની અંદર, તમારા વિસ્તારની અંદર, તમારા કુટુંબની અંદર, ગમે ત્યાં પણ તમે આ કામ જે છે એ કરી શકો છો. અને ગ્રેજ્યુએશન મહિલાઓ છે તો એ એલઆઈસીમાં અધિકારી પણ બની શકશે. તો બહુ સારો ચાન્સ છે મહિલાઓ માટે. જો એ મહેનત, તો જેટલું પણ મહેનત કરશે એટલું એને બોનસ મળશે, એટલું એને કમિશન મળવાપાત્ર રહેશે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આજે, મતલબ કે નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ સખી યોજના જે છે, સખી વીમા યોજના છે, તો એ લોન્ચ કરી હતી અને એમાં શિક્ષિત મહિલાઓ માટે જ છે. હવે આમાં જો દસ પાસ મિનિમમ હોવું જોઈએ, જો દસ પાસ નહીં હોય તો તમે આમાં આનો લાભ નહીં લઈ શકો. તેમણે આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવાનો એક પ્રયોગ છે.
ભારતીય જીવન વીમા યોજના એટલે કે એલઆઈસી. હવે એલઆઈસી વિશે તો આપણે બધા જાણતા હોય છે કે ભાઈ એલઆઈસીનું કામ શું છે. તો એલઆઈસીનું કામ છે તો એ એલઆઈસીનું કામ છે પોલિસી પોલિસી વેચવા માટેનું, અને એમાં આપણે એજન્ટ તરીકે કામ કરતા હોય છે અને એજન્ટ તરીકે જ આ મહિલાઓ જે છે એને કામ કરવાનું હોય છે. હવે એલઆઈસીમાં કે કોઈ પણ આવી રીતના કોઈ પોલિસીવાળી કંપની હોય તો એમાં પોલિસી જેટલી વેચાતી હોય, મતલબ પોલિસી કોને કહેવાય, સિમ્પલ ભાષામાં આપણે વાત કરીએ કે ભાઈ તમે આટલા પૈસા તમે ઇન્વેસ્ટ કરશો, બરાબર, તો તમને આટલા આટલા વર્ષ પછી આટલા મળશે. અથવા તો જીવન વીમા અકસ્માત વીમો જે છે તો એ તમે દેવડાવતા હોય તો એમાં અકસ્માત વીમો પણ હોય છે, પરિવાર વીમો હોય છે કે ભાઈ પરિવારની અંદર કંઈ ખર્ચો મેડિકલ ખર્ચો થયો હોય ને તમે જો દર વર્ષે એલઆઈસીમાં અમુક પૈસા રોકતા હોય તો એ તમામ ખર્ચો અચાનક તમારા જીવનની અંદર કોઈ પણ ખર્ચો દવાખાનાનો આવી ગયો હોય તો એ તમામ ખર્ચો એલઆઈસી કંપની ભોગવે છે. અને એલઆઈસી કંપની આપણે બધાને ખ્યાલ છે કે એ એલઆઈસી કંપની સરકારી કંપની છે, કેટલા વર્ષોથી ચાલે છે અને એને આગળ લાવવા માટે સરકાર હંમેશને માટે પ્રયત્ન કરતી હોય છે. તો એમાં જ તમારે કામ કરવાનું હોય છે અને એમાં જ તમારે પોલિસી વેચવાની હોય છે, મતલબ કે પોલિસી કોઈને દેવડાવવાની હોય છે. અને જેમ જેમ પોલિસી તમે દેવડાવશો, જેમ જેમ તમારું કામ વધતું જશે એ પ્રમાણે તમારો પગાર અને તમારું કમિશન, આ બંને વસ્તુ અલગ અલગ હશે, તો એ બંને વસ્તુ આવનારા સમયની અંદર વધતું જશે. આ યોજના ધોરણ દસથી દસ પાસ મિનિમમ હોવું જોઈએ, અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોવી જોઈએ. તમારે અઢારથી સિત્તેર વર્ષની ઉંમર હોય તો તમે આમાં લાભ લઈ શકશો. આ યોજનાનો ભાગ લેનારી મહિલાઓ વીમા સખી તરીકે ઓળખાશે અને આ પોતાના વિસ્તારમાં અન્ય મહિલાઓને વીમો કરાવવામાં મદદ કરશે અને જે તેમને સ્વરોજગારીની તક આપશે. હવે વાત કરી લઈએ સખી વીમા યોજનાના નિયમો શું છે. હવે નિયમો નિયમ એકની વાત કરીએ તો આ યોજનામાં એપ્લાય કરવા માટે, મતલબ કે ફોર્મ ભરવા માટે ઓછામાં ઓછું દસ પાસ મેટ્રિકની સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો અઢારથી સિત્તેરની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. ત્રણ વર્ષની તાલીમ દરમિયાન તેને દર મહિને અમુક સ્ટાઇપેન્ડ, મતલબ કે અમુક બોનસ રૂપે એને પૈસા મળશે. હવે કેટલા પૈસા મળશે એ આગળ આપણે વાત કરીશું. આ એક તાલીમ યોજના છે. આમાં કોઈ મહિલાને વીમા નિગમના કર્મચારી તરીકે વેતન કે પોસ્ટ મળશે નહીં કે કોઈ અધિકાર મળવા પાત્ર રહેશે નહીં, બરાબર. હવે અત્યારે સરકારી નોકરી મેળવવી હોય તો રાતને દી મહેનત કરવી પડે, તો તેમ છતાં પણ માંડ માંડ કોઈને નોકરી મળે છે, બરાબર. તો આમાં તો ફક્ત તમે દસ પાસ હોય તો તમે જેટલું કામ કરશો એટલું તમને બોનસ મળશે, એટલું પ્રમાણે તમને પૈસા મળશે. તો સિમ્પલ વસ્તુ છે કે દસ પાસમાં બીજી કોઈ વસ્તુ આનાથી વિશેષ કોઈ નોકરી જે છે તમારી પાસે આપણી પાસે હોતી નથી. એ પણ પછી ઘરે બેઠા તમારે ક્યાંય બહાર જવાની જરૂરિયાત નથી. આ યોજનામાં ભાગ લેનાર મહિલાઓએ કેટલાક ખાસ પરફોર્મન્સ શરતોને આધીન રહેવું પડશે અને તેના માપદંડ અને આધારે તેમની પ્રગતિ નક્કી થશે. મતલબ કે તમે જેટલું પણ કામ કરશો એ પ્રમાણનું તમારું પગાર હશે, એ પ્રમાણનું તમારું બોનસ હશે. આ યોજનામાં જે મહિલા જોડાશે તેને ત્રણ વર્ષ સુધી તાલીમ લેવી પડશે અને આ તાલીમ દરમિયાન તેમને અમુક રકમ સ્ટાઇપેન્ડ રૂપે મળશે. આ યોજનામાં પહેલા વર્ષે બોનસ કમિશન સિવાયની, મતલબ કે બોનસ કમિશન જે છે તમે મતલબ પોલિસી જે વેચશો તો એ વસ્તુ અલગ છે, પરંતુ એના સિવાયની તમને ચોર્યાસી હજાર રૂપિયા નક્કી કરવામાં આવી છે. મતલબ કે મહિનાના લગભગ સાત હજાર રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. આ રકમ મહિલા એજન્ટને મળશે. આ ઉપરાંત તેમને હર મહિને સ્ટાઇપેન્ડ મળતું રહેશે. મતલબ કે અમુક જે તમે પોલિસી વેચતા હોય તો એનું તમને બોનસ તમને મળતું રહેશે. એ બોનસ કેટલું મળશે એ જે સ્કીમમાં જે નક્કી કરેલું હોય તો એ પ્રમાણે તમને અલગ અલગ બોનસ તમને મળતું રહેશે. હવે પહેલા વર્ષમાં તમને મળશે સાત હજાર રૂપિયા હર મહિને, ત્યાર પછી બીજા વર્ષની અંદર છ હજાર રૂપિયા મહિને મળશે. પરંતુ એમાં પણ એક નિયમ છે મિત્રો કે પહેલા વર્ષમાં જે તમે પોલિસી વેચી હોય, મતલબ કે તમે જે ખાતા ખોલાવ્યા હોય, કોઈ પણ મતલબ ખાતા એક્ટિવ કરાવ્યા હોય, બરાબર, તમારા જે ગ્રાહક હોય તો એ પાસઠ ટકા પોલિસી સક્રિય હોવી જોઈએ. મતલબ કે સો ખાતા ખોલાવ્યા હોય તો એમાં પાસઠ ખાતા તમારા જે છે એ ચાલુ હોવા જોઈએ, કારણ કે અમુક માણસો જે છે એ ચાલુ કરાવીને પાછા બંધ કરી દે છે. તો સો સોએ સો ટકા નહીં, પરંતુ પાસઠ ટકા પોલિસી તમારી સક્રિય હોવી જરૂરી છે. ત્રીજા વર્ષની વાત કરીએ તો ત્રીજા વર્ષમાં પણ તમને પાંચ હજાર રૂપિયા હર મહિને મળશે. હવે અપ્લાય કરવા માટે ડોક્યુમેન્ટની શું શું જરૂર પડશે તો એના વિશે વિગતવાર વાત કરીએ તો સૌપ્રથમ તો ઉંમરનું પ્રમાણપત્ર. હવે ઉંમરનું પ્રમાણપત્ર જે છે એ આધાર કાર્ડ નથી ચાલતો, આપણે બધાને ખ્યાલ છે. તો તમારી પાસે લિવિંગ શર્ટી હોય તો લિવિંગ શર્ટી તમે આમાંથી ઉમેરી શકો છો, અથવા તો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય, બરાબર, તો ચૂંટણી કાર્ડના બંને પેજ તમે ઉમેરી શકશો. સરનામાનું પ્રૂફમાં સરનામાના પ્રૂફમાં આધાર કાર્ડ અથવા તો રેશન કાર્ડ, લિવિંગ શર્ટી, જે પણ જેમાં પણ સરનામું હોય એ તમે અપલોડ કરી શકશો. દસ પાસનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો હોવો જોઈએ, બરાબર. અપ્લાય કરવામાં આટલી વસ્તુ જોશે. એ અપ્લાય કઈ વેબસાઇટ ઉપર કરવું એ પણ હું તમને જણાવું છું, પરંતુ આ બધા દસ્તાવેજો પર ઉમેદવારની સહી હોવી જોઈએ, સેલ્ફ અટેસ્ટ હોવું જરૂરી છે. મતલબ કે આ બધાની ઝેરોક્સ જે છે એમાં તમારી બધાની સહી હોવી જોઈએ. આ બધાની ઝેરોક્સ તમારે કઢાવી લેવાની છે. ત્યાર પછી જો માહિતી અધૂરી હશે અને ખોટી હશે તો આવેદન રિજેક્ટ થઈ શકે, એટલા માટે માહિતી તમારે ક્લિયર ભરવાની છે. બહુ લાંબુ સિમ્પલ ફોર્મ હોય છે, પરંતુ બહુ લાંબુ ફોર્મ નહીં હોય. ત્યાર પછી કયા લોકોને યોજનાનો લાભ નહીં મળે? હવે જે વ્યક્તિ પહેલાંથી એલઆઈસીના એજન્ટ કે કર્મચારી છે તેના પરિવારમાંથી કોઈ પણ આ યોજનાનો લાભ નહીં લઈ શકે. જો તમારા ઘરની અંદર કોઈ પહેલાંથી જ એલઆઈસીના એજન્ટ હોય અથવા તો કર્મચારી હોય તો તમને લાભ નહીં મળે. ત્યાર પછી પૂર્વ એલઆઈસી એજન્ટ, સેવાનિવૃત્ત એલઆઈસી અધિકારી પણ આમાં ફોર્મ નહીં ભરી શકે. જે લોકો હાલમાં એલઆઈસી એજન્ટ તરીકે કામ કરતા હોય તો એવા લોકો પણ આમાં ફોર્મ નહીં ભરી શકે. વાત કરીએ હવે અપ્લાય કેવી રીતે કરવું. અપ્લાય કરવા માટે અહીં ઓફિશિયલી એલઆઈસીની ઓફિશિયલી વેબસાઇટ અહીં આપી છે, એલઆઈસી ઇન્ડિયા ડોટ ઇન કરીને છે. તો આ વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ઓપન કરશો. ઓપન કરીને ત્યાર પછી તમારે શું કરવાનું છે તો કે ક્લિક here two Bina Bima Sakhi, Bima Sakhi આવી રીતના ઓપ્શન હશે તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે ફક્ત તમારું બેઝિક માહિતી ભરવાની છે. શું ભરવાનું છે? તમારું પૂરેપૂરું નામ જે પ્રમાણે લિવિંગ શર્ટીમાં હોય એ પ્રમાણે, અથવા તો દસમાની માર્કશીટમાં હોય એ પ્રમાણે, જન્મ તારીખ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી હોય તો નાખવાનું, બરાબર, અને એડ્રેસ. આટલી વસ્તુ તમારે ભરવાની રહેશે.
જો તમે એલઆઈસી ઇન્ડિયાના કોઈ એજન્ટ તરીકે, અધિકારી, કર્મચારી તરીકે કામ કરતા હોય તો એની તમારે માહિતી આપવાની. બાકી જો ના હોય તો તમારે છેલ્લે કેપ્ચા કોડ ભરી અને સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે, બરાબર? આટલી જ વસ્તુ તમારે કરવાની છે. ત્યાર પછી તમારે જે તે સમયની અંદર આ પ્રોસેસ આગળ વધશે, મતલબ કે ટ્રેનિંગ સમય શરૂ થશે ત્યારે તમને ફોન અથવા તો કોલ કરીને બોલાવવામાં આવશે અને ત્યાર પછી તમારું સિલેક્શન થશે. તો આ પ્રમાણે આખી પ્રોસેસ છે, બરાબર? આ ફોર્મ જે છે તમારા મોબાઈલથી તમે બે મિનિટની અંદર ભરી શકશો. ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો આપણે શક્ય હશે તો આવનારા સમયની અંદર બનાવશું, પરંતુ તમારી રીતે પણ તમે સરળતાથી તમે ફોર્મ ભરી શકો છો. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.